ઉપલેટા તાલુકાના નિલાખા ગામને પીજીવીસીએલ ના નવા સબડિવિઝન પાટણવા જોડવામાં આવ્યું છે ત્યારે ગ્રામજનોને ઉપલેટા વીજ કચેરી ખાતે આવેદનપત્ર આપી અને આક્રોશ વ્યક્ત કર્યો હતો ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ ખાતે પીજીવીસીએલ દ્વારા હાલ નવું સબ ડિવિઝન ઉભું કરવામાં આવ્યું છે જેમાં ઉપલેટા તેમજ ધોરાજી તાલુકામાંથી અલગ અલગ ગામોને પાટણવાવ ડિવિઝન સાથે જોડવામાં આવ્યા છે ત્યારે અનેક ગામોના ખેડૂતો અને મજૂર વર્ગ તેમજ ગ્રામજનો દ્વારા આનો સખત વિરોધ થઈ રહ્યો છે ત્યારે ઉપલેટા તાલુકાના નીલાખા ગામના લોકો મોટી સંખ્યામાં ઉપલેટા વીજ કચેરી ખાતે પહોંચ્યા હતા અને આક્રોશ વ્યક્ત કર્યો હતો ગામનો એવા છે ગ્રામ પંચાયત અત્યારે અમે નિલાખા ગામ લોકોના ના દોઢસો થી બસો જણા નિલા નીલાખાથી અમે કચેરી આવ્યા છીએ જીબી કચેરીએ જીબી વાળા લોકોએ નિલાખા ગામને પાટણમાં જે નવી ઓફિસ બને છે એમાં નિલાખા ગામને ને ભેગું જોડવાની વાત જે કરી છે હવે ઈ અમને નિલાખા ગ્રામજનોને કે ગ્રામ પંચાયત ને કોઈ ખ્યાલ નહોતો બરોબર ઓલરેડી બે હાજર સત્તર થી આ પ્રોસેસ ચાલતી હતી આજે સાત વર્ષ થયા સાત વર્ષની અંદર હજી સુધીમાં ગામ લોકોને કોઈને જાણ કરેલ નથી કાલ રાતે ગત રાતે અમને સરપંચ દ્વારા ગામ લોકોને જાણ કરવામાં આવી છે એટલે આજ આજ અમે ગામના દોઢસો થી બસો જણા જીબી કચેરી આવ્યા છે અને અમારો એક જ મુખ્ય મુદ્દો છે કે અમારે જે નીલાકામાં જે ઉપલેટાની અંદર જે અમારી વસ્તુ છે જીબી ની કામગીરી લગતી તમામ વસ્તુ અમારી આઈને જઈએ અને અત્યારે હાલમાં જ આવતી પેલી તારીખની અંદર પાટણો મોકલવાના હતા અને હાલમાં અમારે નીલાખા ગામનું બિલ લેવાની પણ ઈડી કચેરીએ ના પાડી દીધેલી છે કે તમારું બિલ અહીંયા નહીં ભરાય તકલીફ શું પડે તકલીફ અમારે એ છે કે અમારે ત્યાં ઉપલેટા નીલાખા થી ઉપલેટા આવવાના વીસ રૂપિયા વાળું છે અને અહીંથી પાટણો જવાના પચાસ રૂપિયા થાય પચીસ કિલોમીટર અમને દૂર અંતર થાય એટલે અમારે હું એક ખેડૂત છું પોતે અમારું ગામ આખું ખેતીવાડીથી જોડાયેલું છે આ આખો અમારો મુદ્દો છે અમારે ખેતીવાડી અમારે એવું અમને પુહાતું નથી કારણ કે દોઢસો રૂપિયા અમને ટિકિટ ભાડું થાય અને ત્યાં જઈને અમારે ધક્કો ખાઈને અમારે આખો દિવસનો રોજ પાડવાનો ચારસો પાંચસો રૂપિયા મજૂરી પાડવાની એટલે અમને એક દિવસ અમને સાતસો થી આઠસો રૂપિયામાં પડે એ વસ્તુ એ તકલીફ અને એ નિર્ણય અમને નથી યોગ્ય લાગતો જેથી કરી અમે એટલે અહીંયા પરંતુ જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે ગ્રામ પંચાયત સોરી જે બી કચેરીથી હલવું નહીં હું ઉપલેટા તાલુકાના નીલાપ ગામથી આવું છું આજે અમે ઉપલેટા તાલુકા પીડીએસી કચેરી આવ્યા છીએ આવવાનું એક જ કારણ છે કે અમારા ગામમાં જે લાઈટ આવે છે એ ઉપલેટા કચેરીથી આવે છે પીડીએસી હવે એ ફેરવીને પાટણ વાય ટ્રાન્સપોર્ટ કરવામાં આવે છે જેને લીધે અમારા ગામના નાના મોટા ખેડૂને મધ્યમ વર્ગના બધા લોકોને જાજી તકલીફ પડશે એની રજૂઆત કરવા અમે આવેલા છે પણ એનું કંઈ નિવારણ આવ્યું નથી આજે જ હું આ ગામનું લાઇટ બિલ ભરવા આવ્યો છું ઉપલેટા તાલુકાએ તો એ એમ કહે છે કે પાટણમાં તમારે લાઇટ બિલ ભરવાનું હવે પાટણમાં અમારા નીલાખા ગામથી અંદાજે આશરે ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર થાય છે તો એ પિસ્તાલીસ કિલોમીટર અમારે શું ફક્ત બિલ જ ભરવા જવાનું એની રજૂઆત કરવામાં પી પીએસએલ કચેરી આવ્યા છે કોઈ એનું કંઈ કાંઈ નિવારણ કે સાહેબ દ્વારા અમને જવાબ આપવામાં આવ્યો નથી હું શેરડી મકવાણા નાયબ વિદ્યા ઉપલેટા ગ્રામ પીજી વિશે આજ જે રોજ નીલાખા ગામની જે અમારા ગ્રામજનો છે અમારા ગ્રાહકો છે એ આ ગામ અત્યારે પાટણોમાં જોડાય પાટણો સબ ડિવિઝન થયેલું છે સબ ડિવિઝનમાં જોડાવા બાબતે ઉગ્ર રજૂઆતો લઈને આવેલા છે તો એ લોકોને અમે અમારા તરફથી જે કાંઈ પણ સપોર્ટ મળશે એમણે જે અત્યારે આવેદનપત્ર પણ આપેલું છે હવે વાયફર્ગેશન એ વસ્તુ એવી છે કે ગ્રાહકની સુવિધા માટે અમે નવા સબડિવિઝન ઊભા કરતા હોઈએ છીએ નવો સ્ટાફ ઊભો કરતો હોઈએ છીએ નવા લાઈવ સ્ટાફ કે ક્લેરિકલ સ્ટાફ નવા ઇજનેર આવશે તો ગ્રાહકની સુવિધા માટે આપણે આ પાટણ સબડિવિઝન ઉપલેટા ગ્રામ્ય અને ધોરાજી ગ્રામ્યમાંથી વાયફર્ગેશન કન્ટેક્ટ કરીને નવું ઊભું કરેલું છે તો પાટણમાં અરે નીલાઠા ગાધા અને ઈસરા ત્રણ ગામના અમારા વીજ ગ્રાહકો છે એમની રજૂઆત એવી છે કે ભાઈ અમને ત્યાં ટ્રાન્સપોર્ટેશન માટે તકલીફ પડે છે પણ એ હકીકત છે પણ સાથે એમને પાવરની સ્ટેબિલિટી પછી નવા કનેક્શન જે કાંઈ પણ અમારા થકી પીજીવીસીએલની કોઈ પણ સેવાઓ હશે એ નવા સ્ટાફ અને વધારાના સ્ટાફ આવવાથી એને ઝડપી મળી રહે એવી અમારી આશા હોય અને એ એ આશાને પરિપૂર્ણ કરવા માટે અમે આ કામગીરી કરેલી છે અને આ જે બાયફર્કેશન છે એની અંદર અમે જે ક્રાઇટેરિયા મેચ કરેલા હોય ના કે અમારા ના એ ક્રાઇટેરિયા મુજબ અમારે ગ્રાહક એની રેવન્યુ એનું એસેસમેન્ટ એ પ્રમાણે અમારે કાંઈ શોર્ટ થતું હોય તો નવા નવા ગામડા એમાં એડ કરીને બાયફર્કેશન કરી શકતા હોઈએ છીએ આ ફેરબદલીથી ગામ લોકોને દર વખતે દસ કિલોમીટરના અંતરના બદલે હવે ત્રીસ કિમી સુધી લંબાવવું પડે છે જેના લીધે ખેડૂતો અને મજૂર વર્ગના લોકોને સમય અને પૈસા બંનેનો વેડફાર થાય છે ત્યારે ઉપલેટા આવું ખૂબ જ નજીક પડતું હોવાથી ખેડૂતો અને મજૂર વર્ગને પરવડે તેમ છે ત્યારે લોકોએ પીજીવીસીએલના અધિકારીને રજૂઆત કરી નીલાખા ગામને ઉપલેટા ડિવિઝનમાં રાખવા માંગ કરી હતી સરફરાજ કોહરી ગુજરાત ન્યૂઝ ઉપલેટા